સુરતના અરેઠના કરંજ ગામે ચક્કાજામ, ગ્રામજનો અને વેપારીઓએ હલ્લાબોલ કર્યો છે. ગામમાં ભરાતા હાટ બજારને લઈ ઉગ્ર વિરોધ પ્રદર્શન. હાટ બજારને લઈ સ્થાનિક વેપારીઓને નુકસાનનો આરોપ. કીમ માંડવી રોડ પર ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, મોટી સંખ્યામાં ગ્રામજનો અને વેપારીઓએ હલ્લાબોલ કર્યો છે, ચક્કાજામ કર્યો છે. ગામમાં ભરાતું જે હાટ બજાર છે તેને લઈ ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. આ હાટ બજારને લઈ સ્થાનિક વેપારીઓને નુકસાનનો આરોપ. કીમ માંડવી રોડ પર ચક્કાજામ કરી નોંધાવ્યો વિરોધ. સંવાદદાતા ઇન્દ્રમલ ફોનલાઈનથી જોડાયા છે. જી ઇન્દ્રમલ, શું વધુ વિગત?
બિલકુલ, આ વેપારીઓનો છે તે આક્રોશ હાલ છે તે રોડની ઉપર દેખાઈ રહ્યો છે. છેલ્લા એક મહિનાથી છે તે આ વેપારીઓ અને સ્થાનિક ગ્રામજનો છે તે રજૂઆત કરી રહ્યા હતા. માંડવી મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ ગ્રામ પંચાયત પણ માં પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ કામગીરી ના કરાતા, કોઈ પગલાં ન લેવાતા આખરે છે તે આ આક્રોશ છે તે સામે આવ્યો છે. અને આ જે વેપારીઓ છે, સ્થાનિકો છે, તેમણે છે તે કીમ માંડવી રાજ્ય ધોરીમાર્ગ પર એક તરફના માર્ગ પર રસ્તા પર બેસી જઈ અને ચક્કાજામ કર્યો છે. ખાસ કરી ટ્રાફિક પણ આને લીધે હાલ સર્જાયું છે. ગ્રામજનોની માંગ છે કે પહેલા છે તે આ વિસ્તારની અંદર માત્ર શુક્રવારના દિવસે હાટ બજાર ભરાતું હતું, પરંતુ ત્યારબાદ હવે સોમવારે, મંગળવારે, બુધવારે એમ સપ્તાહના તમામ વારો છે તે હાટ બજાર ભરાવાની શરૂઆત થઈ છે અને જેને લઈને સ્થાનિક વેપારીઓના જે ધંધા રોજગાર છે તેની પર અસર પડી રહી છે. ખાસ કરીને જે ભાડા છે તેના અંદર નીકળી રહ્યા. બીજું કે હાટ બજારની અંદર જે ખરીદી કરવા માટે આવતા પબ્લિક છે તેનો લોકો ફાયદો ઉઠાવી રહ્યા છે. ચોરીની, લૂંટની, મોબાઈલ સ્નેચિંગની ઘટનાઓ છાસવારે હવે છે તે સામે આવી રહી છે અને જેને લઈને સ્થાનિકો હાલ છે તે વિરોધ નોંધાવી રહ્યા છે. જી.
જી ઇન્દ્રમલ, સમગ્ર જાણકારી બદલ આભાર.